ચાલો વિદ્યાર્થી મિત્રો, દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ તારીખ સોળ ચાર ચોવીસના રોજ વિષય હિન્દી ધોરણ છનું પેપર લેવામાં આવ્યું, એનું સોલ્યુશન જોઈએ. પ્રશ્ન એક એ કે નિમ્નલિખિત પંક્તિઓ કો ભાવાર્થ અપને શબ્દો में लिखिए. અહીંયા ત્રણ પંક્તિઓ આપી છે, એનો ભાવાર્થ પોતાના શબ્દોમાં લખવાનો છે. તો જવાબ જોઈએ આપણે. પહેલું, હે ઈશ્વર તું હમેં જ્ઞાન કા પ્રકાશ દે जिससे हमारी अज्ञान का अंधेरा हट डर डर हो जाए, हम हर बुराई से बचते रहे। तू हमें जितनी भी जिंदगी दे वह भलाई से भरी हो। हम में से किसी की किसी से दुश्मनी न हो और अगर कभी हो जाए तो हमारे मन में उसका बदला लेने की भावना पैदा न हो। બીજી જોઈએ, हम समय के साथ चले तो ही दुनिया में यश पाएंगे। हम अपने प्रयत्नों से इस धरती पर सुनहरी सुबह लाएंगे। हमें मानवता के गीतों की फिर शुरुआत करनी है। એ જ રીતે ત્રીજો જોઈએ આપણે, हम यह कभी न सोचे कि हमें मिला क्या है, हम यही सोचे कि हमने दिया क्या है। हम अपनी खुशियों के फूल सब में बांटें और सबका जीवन उपवन सा सुंदर बन जाए। हे ईश्वर तू अपनी करुणा का जल बहाकर हम सबका मन का हरेक कोना પવિત્ર કર દે. તો આ રીતે પ્રશ્ન એકના જે ત્રણેય પંક્તિઓ તમને આપી છે એના ભાવાર્થ અહીં આપેલા છે. હવે જોઈએ પ્રશ્ન એક બી, પ્રશ્નો કે उत्तर लिखिए. धरती पर हर तरफ क्या है? તો ધરતી પર હર તરફ जुल्म और बेबसी है. બીજું છે, કિન ઉપકરણોं के माध्यम से संदेश व्यवहार हो सकता है? તો ટેલિફોન, મોબાઈલ, ફેક્સ. ત્રીજું જોઈએ, हमारे मन में कैसी भावना होनी चाहिए? नहीं चाहिए, तो बदले की भावना नहीं होनी चाहिए. હવે જોઈએ પ્રશ્ન બે એ, सही वाक्यांश सुनकर वाक्य फिर से लिखिए. खलीफा ने हसन को बहुत सारा पुरस्कार दिया. गांधी जी हस्ताक्षर कर रहे थे, उसने दूसरों हाथ की सुवर्ण चूड़ी उतार दी. હવે પ્રશ્ન બેનું બી જોઈએ, પ્રશ્ન કે ઉત્તર સંક્ષિપ્ત में लिखिए. આપ નેપોલિયન કી જગહ હોતે તો ક્યાં કરતે? તો અહીંયા તમારે જાતે તમારા વિચાર લખવાનો છે. બીજો, કિન ઉપકરણોं के માધ્યમ સંદેશા વ્યવહાર હો શકતા હૈ? તો ટેલિફોન, મોબાઈલ ઓર ફેક્સ. પહેલા પ્રશ્નમાં તમારી જાતે તમે નેપોલિયનની જગ્યા પર હોય તો તમે શું કરો, તમારી જાતે વિચારીને લખવાનું છે. હવે જોઈએ પ્રશ્ન બેનો સી, प्रश्नों के उत्तर लिखिए. क्या आपने कभी अपने माता पिता के सामने गलती स्वीकार की है? उस घटना को अपने शब्दों में लिखिए. તો અહીં પણ તમારે તમારી જાતે પોતાના વિચારો લખવાના છે. બીજું છે, यदि मोबाइल की खोज नहीं होती तो क्या होता, इस बारे में अपने विचार लिखिए. तो जवाब જોઈએ, यदि मोबाइल की खोज नहीं होती तो संदेश देने के लिए लैंडिंग फ़ोन या पी सी ओ के फ़ोनों पर आधार रखना पड़ता, हमें जहाँ भी बात करनी हो वहाँ सुविधा नहीं मिलती. ત્રીજો પ્રશ્ન જોઈએ, મિત્ર કે સાથ कैसा વ્યવહાર કરના चाहिए?
तो मित्र के साथ सच्चाई और ईमानदारी से भरा व्यवहार करना चाहिए। मित्र के साथ हमें कभी छल कपट और विश्वासघात नहीं करना चाहिए। તો બે સીના પ્રશ્નનો જવાબ આ રીતે આપેલા છે. હવે પ્રશ્ન ત્રણ જોઈએ. मुहावरे का अर्थ देकर वाक्य में प्रयोग कीजिए। तो सिर खुजालना, दुविधा में पड़ना, नाक में दम करना, परेशान होना, सिर पकड़कर बैठ जाना, मायूस हो जाना, कहा सुनी होना, झगड़ा होना। અહીંયા તમને અર્થ આપ્યા છે. હવે વાક્ય જોઈએ. પહેલું, परीक्षा में बच्चों को उत्तर न मिलने पर वे सिर खुजालने लगे. બીજું જોઈએ, बच्चों ने वर्ग में नाक में दम कर दिया. ત્રીજું, चोरी होने पर महिला सिर पकड़ कर बैठ गई. और ચોથું છે, देरानी जेठानी के बीच कहा सुनी हुई. તો અહીંયા વાક્યો આપેલા છે. અહીંયા આ બધા વાક્યો છે અને તમારા બધા અર્થ અહીં આપેલા છે. હવે પ્રશ્ન ચાર, દિએ ગયે ચિત્ર કે આધાર પર આઠ સે દસ વાક્ય લીખીએ. અહીં ચિત્ર આપ્યું છે, એને જોઈને તમારે તમારી જાતે વાક્યો લખવાના છે. પ્રશ્ન પાંચ જોઈએ. ચિત્ર કે આધાર પર કહાની લીખી. એક, બે, ત્રણ, ચાર ને પાંચ, આ પાંચે પાંચ ચિત્રો આપેલા છે, જેમાં હરણ, ચૂહા અને ખરગોશ અરે કછુઆ, આ ત્રણની જે મિત્રતાના આધારે એ લોકો એકબીજાની મદદ કરી અને જે વાર્તા અહીંયા બતાવી છે એ પ્રમાણે તમારે પોતાના શબ્દોમાં એ વાર્તાનું વર્ણન કરવાનું છે. પ્રશ્ન છ જોઈએ. દિએ ગયે પરિચ્છેદ કા માતૃભાષા में अनुवाद करके લીખીએ. દુર્ગાવતી બચપન સે બહાદુર થી. આ જે ફકરો જે છે એનું આપણે ગુજરાતીમાં માતૃભાષામાં અનુવાદ કરવાનું છે. તો જવાબ જોઈએ. દુર્ગાવતી બાળપણથી જ બહાદુર હતા. તેમને યુદ્ધ કરવામાં અપૂર્વ ધૈર્ય, દૂરદર્શીપણું, અખંડ સાહસ, સ્વાભિમાન જેવા ગુણ વારસામાં મળ્યા હતા. જ્યાં તેઓ સુશીલ, કોમળ, અત્યંત સુંદર અને ભાવુક હતા, ત્યાં બીજી બાજુ તેઓ વીર, સાહસી અને અસ્ત્ર શસ્ત્ર વાપરવામાં પણ કુશળ હતા. શિકાર કરવામાં તેમને વિશેષ રુચિ હતી. તેઓ તીરથી અને બંદૂકથી નિશાન તાકવામાં પણ કુશળ હતા. તો આ રીતે જે ફકરો તમારી ચોપડીમાં પ્રશ્ન છમાં આપ્યો છે, એ પ્રશ્ન છ એનું આપણે ગુજરાતીમાં અનુવાદ કરેલું છે. હવે જોઈએ પ્રશ્ન નંબર સાત. નિમ્નલિખિત શબ્દોં का लिंग परिवर्तन करके उसका વાક્ય में પ્રયોગ કીજીએ. લેખક, તો એનું થાય લેખિકા. વાક્ય જોઈએ, લેખિકા લીખ રહી હૈ. બીજું છે માલિક, તો માલકીન, તો માલકીન ટીવી દેખ રહી થી. ત્રીજું છે દાદીજી, તો દાદાજી, તો દાદાજી મંદિર મેં પૂજા કર રહે હૈ. ચોથું છે અધ્યાપિકા, તો અધ્યાપક, તો અધ્યાપક પઢા રહે હૈ. ચોથું છે પંડિત, તો પંડિતાઈન, તો પંડિતાઈન પૂજા કરા રહી થી. શેઠાની, તો શેઠ, તો શેઠ દુકાન મેં બેઠે હૈ. તો અહીં તમારે લેખ લેખિકા, માલકીન, દાદાજી, અધ્યાપક, પંડિતાઈન, શેઠ, આ તમારું લિંગ પરિવર્તન કરી અને અહીં વાક્યો આપેલા છે.
હવે જોઈએ પ્રશ્ન આઠ એ, प्रश्नों के उत्तर संक्षिप्त में लिखिए। मनोज को किसने पत्र लिखा? તો પૂજન ને પત્ર लिखा। બીજું જોઈએ, सब्जी बेचने वाले को क्या कहते हैं? તો કુંજડીન. ત્રીજું છે, किताबें किसका स्रोत है? તો જ્ઞાન का स्रोत है। ચોથું છે, गुलदस्ते के बदले में जन्मदिन पर कौन सी भेंट देनी चाहिए? તો किताबें અથવા તો બુક કી બુક, પહેલાં બુકે દેતે हैं हम लोग, એની જગ્યા પર બુક, બુક એટલે ચોપડી, એટલે કિતાબે આપવી જોઈએ. हमारे मन में ज्ञान का संचार कौन करता है? તો કિતાબે. તો પ્રશ્ન આઠ એના જે ટૂંકા પ્રશ્નો છે એના જવાબ અહીં આપેલા છે છે હવે જોઈએ પ્રશ્ન નંબર દસ, નિમ્નલિખિત કહાવત निम्नलिखित वाक्यों में उचित स्थान पर विराम चिन्ह लगाकर वाक्य फिर से लिखिए। बापू के बारे में क्या जानते हैं? પ્રશ્નાર્થ ચિહ્ન. પછી गांधी जी ने कहा गांधी जी ने कहा अरे पगली लड़की, बापू के बारे में क्या जानती? तो પ્રશ્નાર્થ ચિહ્ન. गांधी जी ने कहा, તો એ વચ્ચે આડો લીટો, अरे पगली लड़की, અલ્પવિરામ, दोनों चूड़ियाँ देने की ज़रूरत नहीं, પૂર્ણ વિરામ. વાહ ઉદ્ગાર ચિહ્ન, बहुत सुंदर फूल है, પૂર્ણ વિરામ. देश प्रेम से बढ़कर कुछ नहीं, પૂર્ણ વિરામ. તો આ રીતે વિરામ ચિહ્નો મૂકવાના છે. હવે જોઈએ પ્રશ્ન દસ, निम्नलिखित कहावत का अर्थ स्पष्ट कीजिए। जैसी करनी वैसी भरनी, तो कार्य के अनुसार परिणाम मिलता है। બીજું છે, आए थे हरिभजन को ओटन लगे कपास, तो अच्छा काम छोड़कर महत्वहीन काम में लग जाना। ત્રીજું છે, एक सड़ी मछली सारे तालाब को गंदा करती है, तो एक की बुराई के कारण सबकी बदनामी होना। ચોથું છે, कोयले की दलाली में हाथ काला, तो बुरे के साथ रहने पर बुराई मिलती है। પાંચમું, ऊंची दुकान फीका पकवान, તો પ્રસિદ્ધિ કે અનુરૂપ ન હોના. તો આ રીતે પ્રશ્ન દસના અહીં જવાબો આપેલા છે. પ્રશ્ન અગિયાર છે, નિમ્નલિખિત વિષય પર નિબંધ લીખીએ. વિજ્ઞાન કા મહત્વ, મેરા પ્રિય ત્યોહાર અને વર્ષા ઋતુ. તો તમારે આ ત્રણ વિષય પર તમને જે વિષય ફાવે એ વિષય પર તમારે આઠ માર્કનો પ્રશ્ન છે, એટલે એ રીતે પંદર સોળ લીટીમાં તમારે જવાબો લખવાના છે. પ્રશ્ન બાર, दी गई परिस्थिति के अनुसार किसी एक વિષય પર પત્ર લીખીએ. તો બે પત્રો તમને આપ્યા છે, अपने मित्र को जन्मदिन की बधाई देता हुआ પત્ર और अपने मित्र को किताबों का महत्व समझाते પત્ર. આ બે પત્રોમાંથી તમારે કોઈ પણ એક પત્ર નક્કી કરી અને પછી એ પત્ર તમારે લેખન કરવાનું છે. તો અહીં મારો વિડીયો પૂરો થાય છે. જો આપને વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. છે. હવે જોઈએ હવે જોઈએ પ્રશ્ન આઠ અને બી, प्रश्नों के उत्तर लिखिए। वांचे गुजरात अभियान के संदर्भ में राज्य सरकार ने कौन सा सूत्र घोषित किया था? તો વાંચે ગુજરાત અભિયાન સંદર્ભ में राज्य सरकार ने यह सूत्र घोषित किया था कि जो पुस्तक के मित्र वो मेरे भी मित्र। બીજું છે, जिज्ञासा की पूर्ति किससे होती? तो पुस्तकें पढ़ने से जिज्ञासा की पूर्ति होती है। ત્રીજો પ્રશ્ન જોઈએ, पुराने ज़माने में किन किन माध्यम संदेशा व्यवहार होता था? तो कबूतर, अंतर्देशी पत्र, चिट्ठी, तार जैसी वस्तुओं का उपयोग करते थे। ચોથું જોઈએ, गांधी जी ने पुस्तकों के बारे में क्या कहा है? तो पुस्तकों के बारे में गांधी जी ने कहा था कि पुस्तकें हमारे ज्ञान के लिए साबुन का कार्य करती है।